લે ઓલો છોકરો કઈ ગયો? ગગલો ક્યાંય બતાતો નથી. નથી ઢોરામાં ગાયું લઈને ગયો તો લાય ક્યાં રેઢિયાર ગયો છે? તો લાય અત્યારે એને બોલાવું. એવા કાકાજી બોલાવે રે ગગલા આવી જજે રે.
કાકા રે બોલાવે ગગલા આવજે રે.
એ તને તારા કાકાજી બોલાવે દીકરા આવે જાજે રે.
કાકા રે બોલાવે ગગલા આવજે રે.
એ આવજે રે દિનારણ મેલ ભટા મારા. એ તને તારા કાકાજી બોલાવે રે ગગલા આવે જાજે રે.
ઓની આવજે એ રે આવજે, ઓની આવજે હોય બોલો ગગા મારા.
હા સાઉન્ડ હો.
કાકા રે બોલાવે ગગલા આવજે રે.
એ આજે કાકા કાકા કરતો દીકરો આવ્યો રે.
કાકા કાકા કરતો દીકરો આવ્યો રે.
અને આવ્યા, અને આવ્યો વાટીનો રણ મે. કાકા કાકા કરતો દીકરો આવ્યો રે.
આવ્યા કિનારણ, કાકા કાકા કરતો દીકરો આવ્યો.
બોલો બોલો.
જય ઠાકોર.
જય ઠાકોર.
પધારો.
આવ્યો.
આવ્યા? હું લાવ્યા?
કઈકી લાયા.
ક્યાં ગયા તા?
વાડીએ.
વાડીએ હું લેવા?
રમવા.
હું
કઈકી.
તને ગુડે ઠાકર, તારી રમવાની ઉંમર છે?
તો અત્યારે રમવું નથી, મારે ક્યાં રમવું? લગન થાય પછી.
પછી રમે, અત્યારે ગણાય.
તો લગન કરી દો, મને નાની નાની વહુ લાવી દો.
લે બોલો, અહીંયા આપણું કરવાનું હે.
તમારું પછી રાખો.
જ્યાં હતો એ તો કે મને વાડીએ હું કરતો તો?
વાડીએ હતો. કઈકી રમતો હતો.
ઢોરામાં કોણ જશે?
તમે? ના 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 કાકા, નહીં નહીં.
વચ્ચે ઉપર એટલે બધા જોવે.
આબરૂ ન કરો માં.
છે ઠેક તો આ વાંધો નહીં, રાખીએ થોડીક એમને.
બાપની હોય
હા લે,
તમને નહીં
હું બોલ્યો?
કાંઈ નહીં, તમને કઈ કહેવાય.
ગા સારવા જાવ,
ગા સારો હું નહીં જાઉં.
બોલાવું
નહીં નહીં ઓ લાવી દો જાઓ.
બોલાવું
કોને?
કોને હોય તારા આપવાને?
મારા આપા આવે જ નહીં.
એમ નો આવે, હાંકલો મારું ના આવે.
મારો આંકડો.
હા મારી તાર લાવો.
હાલ હાલ હાલ.
એના નેરો બોલાવે મોટા, આવજે રણ મેલમાં. હે નાનેરો બોલાવે મોટા, આવો રે દીના રણમાં.
નાનેરો બોલાવે મોટા, આવો રે દીના રણમાં.
એવા તમારા પડિયા વીરા કામ રે રંગ રસિયા મોર. હે નાનેરો બોલાવે મોટા, આવો રે દીના રણમાં.
એવા તમારા પડિયા મારે કામ રે વીરા મારા. નાનેરો બોલાવે મોટા, આવો રે દીના
નાનેરો બોલાવે મોટા, આયા રે દીના રણમાં.
નાનેરો બોલાવે મોટા, આયા રે દીના રણમાં.
હે એવા અમારા સુરે પડિયા કામ રે રંગ રસિયા મોર. નાનેરો બોલાવે મોટા, આયા રે દીના રણમાં.
નાનેરો બોલાવે મોટા, આવ્યા રે દીના રણમાં. નાનેરો બોલાવે મોટા, આવ્યા રે દીના રણમાં.
જય ઠાકોર.
જય ઠાકર.
એ ભાઈ ક્યાં તો તને ક્યાં બા કે ગુજરાતમાં ક્યાં તેરા ક્યાં ગયો તો ગુજરાતમાં?
બોલ બોલ. આમ વિયો ગયો આખો ગુજરાતમાં. હે, ગુજરાતમાં જ હોય ને બીજે ક્યાં હોય?
ઘોરા લઈને ગયો તો કે રખડવા ગયો તો?
રખડવા.
લે બોલો, બાપ દીકરો બે હરખા.
તે બોલ ને, મને આ હું લેવા બોલાયો?
આયો ને તારો બાપો ગુજરાતમાં જ આવ્યો.
તારે
એમ તું કહેતો નો આવે, આવે ને આવવું પડે.
હવે હવે ગમે ના થોઈ અહીંયા જ આવતો રે. બોલ, મને આ હું લેવા બોલાયો?
હે પરજાનો વાંધો હોય ને આપણે બીજો શું?
હા, એનો શું વાંધો હોય?
એટલે ભાઈ તું મારો છોકરો ને
હા એમ છે.
એ આ રહી ને
હા હા,
નંબર બહુ ખાય પણ પણ જાય.
હે લ્યા, હું છે? લે, એ તારા કાકા વાંઢા છે.
તો મને હરખ ન હોય? તમને શીનો હરખ વળે?
હરખ તો હોય ને,
આ ભાઈ મને શોખ ન હોય, મારે નાની નાની વહુ લાવી હોય એ લાવવી પડે.
હરખ તો હોય ને.
આમનું બધું પૂરું થઈ જાય.
આ ગાયો સારો ગયો તો નતો ગયો? હે હે લ્યા, આ ગાયો સારો ગયો તો કે નહીં?
એટલે જ બોલાય હોય ને ઘા સારવા ન ગયો તારે. આને હું આરતી ઉતારવી છે મારે?
હે લ્યા, ગા સારો નતો ગયો?
હું ના ના,
લે પૂછ તો કરો, પાણી પાણી પાયું કે નહીં? લે રેવા દે ગઈ, લે એકનું એક છે ટળી જશે.
ના પડે ઘા સારવા નહીં જાવ. લે બાબા,
લે બોલ, ત્યાં કરશો
બાપાને વાગશે માર.
હું કરું? હે
એને પૂછ મને શું છે?
હું કરશો હવે?
એ નહીં જાવ રે, નહીં જાવ રે, આજ કાવલડે ચારવા નહીં જાવ રે.
એ નહીં જાવ રે, નહીં જાવ રે, કાવલડી ચારવા નહીં જાવ રે.
એ નહીં જાવ રે, નહીં જાવ રે, આજ કાવલડે ચારવા નહીં જાવ રે.
એ નહીં જાવ રે, નહીં જાવ રે, આજ કાવલડી ચારવા નહીં જાવ રે.
ગામના ગોવાળ મને વાંઢો રે કે છે,
ગામના ગોવાળને વાંઢો રે કે
તૂટા ફૂટા ખાટલીમાં મને સુડાવે,
તૂટ મુટ ખાટલીમાં મને ખવડાવે,
સુકેલી રોટલી મને ખવડાવે,
આટા તે ટુકડા મને ખવડાવે,
કેરીના ગોટલા મને ખવડાવે.
કેરીના ગોટલા મને ખવડાવે.
નહીં જાવ રે, નહીં જાવ રે, મારા રૂપા કાકા રતન આપા યાદ કાવલડે ચારવા નહીં જાવ રે.
એ નહીં જાવ રે, નહીં જાવ રે, માર રતન કાકા રૂપાયા ગાવલડી ચારવા નહીં જાવ રે.
રેવા દે લ્યા,
જોયું બાપા, જોયું કેવો લાકડા ઉપસા કરે.
રેવા દે લે ભાઈ,
મનાવત પડશે તેને લાય મનાઈ નાખી.
મનાય નહીં ને તાર.
આજે બધા ભાઈઓ બેઠા એટલે ઉભા એ બધા એમ કે આપણે જગ્યા કરેલી છે તો બધા એમ કે બેહવા આવતા રહેજો, કારણ કે આપણે એક રાતનો ખેલ નથી, આપણે 24 કલાક રમવાનું છે. તો બધા ભાઈઓ આપણે બેહવાની વ્યવસ્થા કરી, કાર્પેટ પાથરી દીધી છે, બધા એમ કે આવતા રહેજો. અહીં એ ગાવલડી ચારવા જાને ગગા મારા, હે ગાવલડી ચારવા જાને રે.
ગાયું ચારવા જાને રે મારા, ગાયું ચારવા જાને રે.
એક એક રૂપિયો આપું રે બટા મારા, ગાવલડે ચારવા જાને.
એક એક રૂપિયો આપું રે મારા, ગાયું ચારવા જાને રે.
ગાવલડે ચારવા જાને રે ગગા મારા, ગાવલડે ચારવા જાને.
ગાવલડી ચારવા મારા, ગાયું ચારવા જાને.
એ દૂધ લડા ઘોડે ઘોડે પાઉ રે બટા મારા, એ ગાવલડે ચારવા જાને રે. એ ગાવલડે ચારવા જાને રે ગગા મારા, હે ગાયું ચારવા જાને રે.
એ ગાવલડી ચારવા જાને ગોગા મારા, ગાયું ચારવા જાને રે.
આવડો આ કાંઈ જાય છે નહીં, આપણે જવું પડશે.
મારે મારે ઓનાણા તેડવા જવાનું, મારે જવા.
પેલા મારી વહુ ના આણા તેડી આવો.
તારું પછી
પેલા મારી વહુ. તમે મને શું કીધું તું ઉનાળામાં? ઈ કે ઓળ કપામાં કાંઈ છે નહીં બટા, ખેમી જા. હું ખેમો ખેમો ને.
હા ખેમો.
બે દી પડે હે આજ ભાઈ.
હવે દિવાળી આવશે તા કે બટા હજી ખેમી જાય.
જ્યાં પડે છે એને પડવા દે, આપણે રહી જાય ને આપણે જઈશું.
ના ના, આપણે એવું કઈ કરવું જ નથી. તમે જાઓ હવે, મારે વહુ નાણા તેડી આવો.
એને જ જવાનું બરોબર.
લે બોલ,
મારો નાના તેડો જવું, તેને હું નાના તેડો જવું.
તારું પૈકે રાખ ને.
કાંઈ કે
હા એમ
અત્યારે લગીન કાંઈ કઈ થાય ગયો. પછી રાખીને આમના હું જતો રહી.
સારું.
તો તમારે જાઓ તમને મજા આવે.
લે બોલ,
બોલો રાજી તો નો જાય બેટા.
રાજ્ય તો
હો.
એક વાત કહું, આપણે કહીશું આણા તેડવા જઈએ, મેં તો સાંભળવા આવે.
બોલ ને, આવે ને પાછું.
ઓલે આપણે વાડિયા કપા હારો થયો હે, વીણવા ભાગી જઈએ.
હવ એમ કર્યું. હાલ
જાવી છે માણા તેડવા.
પાકું
પાકું
શીવું લઈને જાઓ?
લે બોલો, હેલિકોપ્ટર લઈને જઈએ. હમણાં વિજય રૂપાણીએ રાજીનામું આપ્યું, હજી આવે અમારે.
તો તમે રાજીનામું લઈ લો, તમે રાજીનામું લઈ લો,
મારે ઘણું લેવું હે.
રાજીનામું લઈ લીધું. હું વાંધો?
હવે હું છે આમાં તમારા આણા તેડવા જવાનું થાય, અમારું કાંઈ ન થાય.
સહી કરી નાખો. એ તમારે તમારા બાપાને કહેવાનું.
લે બોલો, મારા બાપા જતા રહ્યા ઉપર
બોલ, એના બાપા લઈ ગયા.
હતા તાર કહેવાય ને, હતા ત્યાં કઈ કીધું નહીં.
તાણે મોઢે સડાયો છે.
એ
મારે તો મારું જ નામ છે.
તારે હારે તો હોય જયારે હોય.
હારું હાલે જા.
પાકું ને?
હા
તો શું લઈને જાવ કયો?
એટલે બળદ ગાડું હોય.
આમની પાછળ રાખજો આવડા હાર બાર કઈક લેતા જજો.
લે બોલો, એ ભાઈ નથી થવું મારે, જાવ બાજુ.
એટલે ભાઈ એમ બોલ્યા તો મનાઈ લઈ ને.
આ મારો કાકો લુખી દીડી એ.
લે લે
ઓલે પૈસા પૈસા કાંઈ નહીં દઉં.
તે એમ કીધું ને માવાના પૈસા આપો તા કે નથી લે.
માવા કાંઈ હે લે.
માવા ખાઈ લે
એટલે ઓલો
પૈસા દેવા
ન દેવા.
મેં મીઠા માવાનું કીધું,
હવે તું જા, અમે જાવી હેણા તેડવા, બરાબર?
મને વિશ્વાસ ના આવતો.
આને તો બટા નહીં લઈ જાય, વિશ્વાસ ન આવે તો.
હા જા હવે જા.
તો હાર બાર લેતા જજો.
હા જા હો, આવજો.
આવજો.
હાલ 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 હાલ.
એ સુકન માઠેરા થાયો રે.
એ હાથે મળ્યા અજમલ રાજા સુકન માથા આયોની.
એ પાછા વળીને ઘેર હાલ્યા રે રબારી ભાઈ, એ પાછા વળીને ઘેર જાય છે રે.
એ પાછા બોલીને ઘેર આયા રબારી ભાઈ, પાછા બોલીને ઘેર આયા રે.
અરે વીરા પ્રધાન, આ રબારી ભાઈ આપણને આવતા
અરે મહારાજા,
વેલો આવતો હોય તો મોડો મોડો દોડ્યો આવે, કઈ કેતો હોય તું તે ભાઈબંધ રાખે ભલા.
જોઈ.
અરે રબારી ભાઈ, આપણા મહારાજને જોઈને એવડું ફરીને શા માટે ઊભા છો?
એટલે ભાઈ અમે મહારાજાને જોઈને આવડું ફરીને તું બાંબે
તો શા માટે અવળું ફરીને ઊભા છો?
હાલને હાસુ ખોટું પકડાઈ દેવી જાય અહીંથી. એ યાણલાની બેગ ઘેર ભૂલ્યા મારા પરદાન, એ યાણલાની બેગ ઘેર ભૂલ્યા રે.
હે આણલાની બેક તમાર સાથે ખેડૂત ભાઈ, આણલાની બેક તમાર સાથે રે.
એ લાંબી લાકડીઓ ઘેર ભૂલ્યા મારા પરદાન, એ લાંબી લાકડીઓ ઘેર ભૂલ્યા રે.
એ લાંબી લાકડીઓ તમાર સાથે રે મારી ભાઈ, લાંબી લાકડીઓ તમાર સાથે રે. અરે મહારાજા, બધું હતું જરા જૂઠું બોલે.
અરે હા રબારી ભાઈ, આજ તમારી પાસે બધી તમારી સાધન સામગ્રી હોવા છતાં શા માટે જૂઠું બોલો છો? હે? અરે રબારી ભાઈ, આજ તમે જૂઠું બોલો તો તમને મુરલીધર મહારાજના સોગન છે.
અરે હા મહારાજા, પ્રણામ છે આ રબારી ભાઈના તમને.
અરે હા રબારી ભાઈ,
અરે હા મહારાજા, અમે નથી કહેતા પણ પોકરણગઢની પ્રજા વાતો કરે મહારાજા.
હા રબારી ભાઈ,
હું બે શબ્દ કહું અને તમે સાંભળો.
અરે હા રબારી ભાઈ,
આઈએ એવા રબારી એ કહું ને બાપુ તમે સાંભળો ને.
હા રાયકા ભાઈ,
કોને કરો બાપુ મારા હૈયાની વાત, બાપુ અમારા.
હા રબારી ભાઈ.
હે રબારે એ કહે ને બાપુ સાંભળો ને.
હા રાયકા ભાઈ.
એવા પોકણ ગઢના રાજા યોધમાં વાંજિયા રે.
અરે ના રાયકા ભાઈ.
ઓને સોકન નો લે બાપુ કોઈ બાપુ અમારા.
હા રબારી ભાઈ.
હે એવા પોકણ ગઢના રાજા યોજમલ વાંજિયા રે.
અરે ના રબારી ભાઈ, આજ હું કહું ને તમે સાંભળો.
બહુ સારું મહારાજ.
રાજન રે કહું ને રબારી સાંભળો ને યાર.
રાજન રે કહું ને રબારી સાંભળો રે યાર.
ઓને કરું મારા દિલડાની કેરી તમને વાત રયત મારી. રાજન રે કહું ને રબારી સાંભળો ને યાર.
ઓને માર દિલડાની વાત મારી. આજ રાજો રે યમુને
આજ લાસા રે લક્ષ્મી રે બેઈ મારે દીકરી રે.
લાસા રે લક્ષ્મી રે મારે દીકરી રે.
ઓને સગુણા હૈયા કેરો મારે હાર રયત મારી. લાસા રે લક્ષ્મી રે બેઈ મારે દીકરી રે.
ઓને ગુણા મારે મારી. આજ લાસા રે લક્ષ્મી રે મારે દીકરી.
અરે હા મહારાજા, તમે દીકરીની વાત કરો છો તો હું કહું અને તમે સાંભળો.
હા રબારી ભાઈ.
એવી દીકરીઓ જાશે રે સવને સાસરે રે.
દીકરીઓ જાશે રે સવને સાસરે રે.
ઓને રાજગાદી ભોગવનારું નથી કોઈ બાપુ અમારા. એવી દીકરીઓ જાશે રે સવને સાસરે રે.
ઓને રાજગાદી ભોગવનાર નહીં કોઈ રાજા મારા. દીકરીઓ જાશે રે સૌની સાસરે સાસરે.
અરે હા મહારાજા, તમે દીકરીની વાત કરો છો.
અરે હા રબારી ભાઈ.
અરે હા મહારાજા, દીકરી તો એક પારકા ઘરની થાપણ કહેવાય. આજ પરણાવો તો કાલ પોત પોતાના સાસરે ચાલી જાય મહારાજા.
હા રબારી ભાઈ.
અરે હા મહારાજા, જો કોઈ રાજમાં સારો એવો પુત્ર હોય ને મહારાજા, તો બાપુ રાજ ચલાવે, નકર બાપુ એક દિવસ રાજને તાળા દેવાય.
અરે હા રબારી ભાઈ, આજ તમારી કેવી પણ વાત સત્ય છે. જો આજ રાજા અજમલ તમને સામા મળ્યા અને માથેરા સુકન થયા હોય તો કાલ સવારનો સૂરજ ઉગે તમારા ગગાની વહુના આણા તેડવા જાજો.
બહુ સારું.
હાલ ભાઈ, આપણા નેડામાં હોનાનો હુરજ ઉગ્યો, પણ કેવો? એને હડામાં હોનાનો હુરજ મારે યોગિયો રે.
એને હડામાં સોનાનો સૂરજ મારી યુગી રે.
એને હડામાં આનંદ મંગલ થાય રે. ને હડામાં હોનાનો હુરજ મારે યોગિયો રે.
એ હડામાં આનંદ મંગલ થાય, હડામાં સોનાનો સૂરજ મારે યુગી રે.
આવી રીતના મહારાજે કીધું, અરે હા રબારી ભાઈ, સારા સુગંધ લઈને જાઓ, એવા સુકન્યા લેવા જાવા, પણ કેવા? એવા સારા સારા સુકન લેવા હાલિયા રે.
સારા સારા સુકન લેવા આલિયા રે.
અરે વીરા પ્રધાન, આજ પોકરણગઢની પ્રજા મારું ધન દાન ખાય, ડગલે ને પગલે આવા મેણા બોલે છે. માટે વીરા પ્રધાન, આજ આવા મેણા ટોણા મારાથી સહન થતા નથી. હાલ ને હાલ તમારા માતાજીને બોલાવો.
હે આજે વરદાન બોલાવે રાજમાતા આવજો રે.
વરદાન બોલાવે માતાજી આવજો રે.
હે આવજો રાજે દરબાર, વરદાન બોલાવે રાજમાતા આવજો રે.
આવો તમે રાજે દરબાર, વરદાન બોલાવે માતાજી આવજો રે.
બોલાવે રાજમાતા આવ્યા રે.
વરદાન બોલાવી રાજમાતા આવ્યા રે.
આયા રાજને દરબાર, વરદાન બોલાવે રાજમાતા આવ્યા રે.
આવ્યા રાજે દરબાર, વરદાન બોલાવી રાજમાતા આવ્યા રે.
આજે સતી રે આવીને રાયને નમન
સતી રે આવીને રાઈને નમન કરે. નમન કોરી.